નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમેરિકાએ વિઝા ફીમાં વધારો કર્યો છે. અમેરિકાએ નોન ઇમિગ્રન્ટ વિઝા એપ્લિકેશન ફીમાં વધારો કરવાની જાહેરાત કરી છે. H-1B, L-1 અને EB-5 visa માટે ફીમાં વધારો કરવામાં આવી રહ્યો છે. H-1B માટે 460 ડોલરથી વધારીને 780 ડોલર કરવામાં આવશે. L-1 fee માટે 460થી વધારીને 1385 કરવામાં આવશે અને EB-5 visa 3675થી વધારીને 11,160 કરવામાં આવશે. આ નિર્ણયથી અમેરિકા જતા ભારતીય વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ગેટ 2024 ઓનલાઈન પરીક્ષા આજથી શરૂ થશે. આ મહિનાની ત્રીજી, ચોથી, 10મી અને 11મી તારીખે યોજાનારી પરીક્ષાઓ માટે 8 લાખથી વધુ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. ગુજરાતમાં વિવિધ શહેરોમાં પરીક્ષા કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યમાંથી લગભગ 1 લાખ લોકો આ પરીક્ષાઓ લખશે. આ પરીક્ષાઓ એમટેક અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે લેવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપીને લઈને બંધનું એલાન. જ્ઞાનવાપીના વ્યાસજી ભોયરામાં કોર્ટના આદેશ બાદ પૂજા કરવામાં આવતા મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો છે, જેના કારણે ગઈકાલે ધંધા રોજગાર બંધ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. જ્ઞાનવાપી મસ્જિદના ઇમામ મુફ્તી અબ્દુલ્લા બતીન નોમાનીએ કહ્યું છે કે મુસ્લિમ સમુદાય તેમના ધંધા રોજગાર બંધ રાખશે. આ બંધ સંપૂર્ણ શાંતિપૂર્ણ રહેશે. તેમણે લોકોને અપીલ કરી છે કે તેઓ કોઈ પણ પ્રકારની અફવાઓ ઉપર ધ્યાન ન આપે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.